આ ગંદી માનસિકતાવાળા લોકો મહાકુંભમાં જે મહિલાઓ નાહી રહી, સ્નાન કરી રહી હતી, એના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વેચી રહ્યા હતા. નમસ્કાર. અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે તાજેતરમાં ત્રણ આરોપીઓને પકડ્યા છે અને આ આરોપીઓ પાસેથી જે માહિતી મળી છે એ એટલી બધી ચોંકાવનારી માહિતી છે કે એના ઉપરથી એમ લાગે કે હવે મહિલાઓની તો કોઈ પ્રાઇવસી રહી જ નથી. આ ગંદી માનસિકતાવાળા લોકો મહાકુંભમાં જે મહિલાઓ નાહી રહી, સ્નાન કરી રહી હતી, એના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વેચી રહ્યા હતા. આ ઉપરાંત જે હોસ્પિટલોની અંદર મહિલાઓ ડૉક્ટરો પાસે ચેકિંગ કરાવવા જાય એના વીડિયો હેક કરીને વેચાતા હતા. તમે મોલમાં કપડાં બદલવા જાઓ તો એના વીડિયો બી આ લોકો વેચતા હતા. એટલે મહિલાઓને હવે એમ ચિંતા થાય કે શું કોઈ પ્રાઇવસી જેવું છે કે નથી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. થોડા દિવસો પહેલાં રાજકોટની એક હોસ્પિટલના જે મહિલાઓની જે તપાસ થાય એ રૂમનો એક વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો અને ત્યારે આ કેસની જ્યારે અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચના વડા, સાયબર ક્રાઇમના ડીસીપી લવ લવીના સિંહે જ્યારે આ તપાસ શરૂ કરી ત્યારે ઘણી બધી ચોંકાવનારી વાત આવી અને આ કેસની અંદર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એક પ્રજ્વલ અશોક તૈલી, એ મહારાષ્ટ્રના લાતુરનો છે અને મુખ્ય આરોપી છે. બીજો એક પકડાયો છે ચંદ્રપ્રકાશ ફૂલચંદ, એ પ્રયાગરાજનો યુટ્યુબર છે અને મહાકુંભમાં મહિલાઓ જે સ્નાન કરતી હોય એના વીડિયો આ અપલોડ કરતો હતો. અને ત્રીજો પકડાયો છે પ્રજ રાજેન્દ્ર પાટીલ, એ સાંગલીનો છે. અને આ ત્રણેય જણા મહિલા, આખી એક એવી ગેંગ હતી કે હોસ્પિટલોની અંદર, મોલની અંદર, થિયેટરમાં મહિલાઓ ગઈ હોય અથવા આવી રીતના મહાકુંભની ઇવેન્ટમાં સ્નાન કરવા ગઈ હોય તો આ બધા વીડિયો ટેલિગ્રામની ચેનલ મારફતે સાંગલી અને લાતુરથી ઓપરેટ કરવામાં આવતા હતા. અને આ જે બધા આનું આઈપી એડ્રેસ જ્યારે પોલીસે તપાસ કર્યું તો એ રોમાનિયા અને એટલાન્ટાથી હેક થતા હતા. હવે રાજકોટની જે પાયલ હોસ્પિટલના સીસીટીવી છે એ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર હેક થયા હતા. તો એનો મતલબ એમ છે કે એક વર્ષથી આ રેકેટ ચાલતું હતું. કદાચ એનાથી પણ પહેલાં ચાલતું હોય તો ખબર નહીં, પરંતુ આ રેકેટ આ લોકો ચલાવતા હતા. અને આના ઉપરથી આપણને ખબર પડે છે કે લોકોની આજે માનસિકતા એટલી હદે ખરાબ અને ગંદી થઈ ગઈ છે કે પૈસા કમાવવા માટે કંઈ બી કરી શકે છે. હવે આ જે મુખ્ય આરોપી છે પ્રજ્વલ અશોક, એ આ બધા મહિલાઓના જે વિડીયો હોય એ ઉતારીને આઠસો રૂપિયાથી માંડીને બે હજાર રૂપિયા સુધીના વિડીયો વેચતો હતો. નવાઈની વાત એ છે કે આ તો આરોપી અને ગંદી માનસિકતાવાળા લોકો છે જ, પરંતુ આ આઠસો રૂપિયા અને બે હજાર રૂપિયાવાળા જે લોકો છે એ પણ એવી જ માનસિકતા ધરાવતા હશે. એમને કદાચ એવો વિચાર બી નહીં આવતો હોય કે ધારો કે એમની માતા કે બહેનના કોઈ આવી રીતના વિડીયો ઉતારીને વેચે તો એમની શું હાલત થાય. પરંતુ આ બધા વિકૃત માનસિક ધરાવતા લોકોને આવી બધી કશી પડી હોતી નથી અને એને કારણે આ એક એવો ધંધો કે જે શરમજનક છે એવો ધંધો ફેલાયો છે અને વધ્યો છે. હવે આ અમદાવાદના સાયબર ક્રાઇમના ડીસીપી લવીના સિન્હાએ જ્યારે આ આરોપીઓને પકડ્યા ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એમના જાહેરમાં વખાણ કર્યા અને એમ કીધું કે આ મહિલા ડીસીપી ત્રણ હજાર કિલોમીટર દૂરથી આરોપીને પકડી લાવ્યા છે. સારી વાત છે, એક મહિલા અધિકારી જો કામ કરતા હોય તો એના વખાણ તો થવા જોઈએ. પણ દર્શક મિત્રો, આ ખરેખર ચિંતાનો વિષય છે કે મહિલાઓ હવે કોઈ જગ્યાએ સેફ નથી. તમે મોલમાં જાઓ તો કપડાં બદલતા હોય અને એ વિડીયો હેક થઈ ગયા હોય, તમને ખબર નહીં પડે. તમે મહાકુંભની અંદર એકદમ તમારી ધૂનમાં નાહતા હોય અને તમને કોઈ એવી ખબર નહીં હોય અને આવા લોકો તમારા વિડીયો ઉતારીને પછી વેચી નાખે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.